મિત્રો, જય શ્રી રામ બધાયને હે ને જય સોનબાઈ. ને આપણે હે ને આજ મઢડા જવાનું તો અટાણે મઢડા જવા તરફ નીકળી ગયા. ઘરેથી ફેરવવાનું ચાલુ છે, આપણે અહીંયા પેટ્રોલ પંપ આવીને ચાલુ કર્યો. તો જોઈ લો, હવે હે ને આપણે પેટ્રોલ નાખવીને પછી નીકળી મઢડા તરફ. આપણો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો બધા. ને આજે આપણા જે માટીની વાત કરતા ની માટી આ પોતે જોયું, હીરો લાગે હીરો. તો આપણે હે ને પેટ્રોલ નાખવીને પાછા નીકળી મઢડા તરફ. બન્યા રહેજો આપણા વિડીયોમાં. આપણો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો બધા. બોલો સોનબાઈ માત કી જય. આપણે હે ને એટલા હોન્ડા હું શિયાર, એક અહીં બ્લોગર છે, એક આમાં ક્યાં જો હારી, એક અહીં બ્લોગર છે, જો હારી. આ બ્લોગર જ છે એક જાતનો ઇન્સ્ટામાં. મિત્રો, આપણે હે ને કુતિયાણા પૂગ્યા, ચા પાણી પીવા.
કુતિયાણાને સોલટા વાઘ છે,
હોટલ જોઈ લ્યો, હોટલ સોનલ કૃપા.
સોલટા વાઘ છે કુતિયાણાને, હજી સાચું બોલી જા.
હા, સોલટા વાગ બસ.
હા, એમ મિત્રોને સાચું કહેવાય, મિત્રોને સાચું કહેવાય.
આ ગાડી વાળા રહ્યા ને એટલે રસ્તાની ખબર હોય. આપણે ગાડી વાળા નથી એટલે આપણે રસ્તાની ખબર હોય નહીં. એટલે ભેરા રાખી આપણે એમને
આપણને ખબર જ હોય, આપણને મજા જ હોય.
જોયું, બ્લુ બ્લુ બધા દેખાય.
હાલે મજામાં મિત્રો, આપણને ડમ્પર જાય છે રેતી ભરીને.
એનો વાત લેવાનો.
હમણાં હમણાં અહીંયા ખાલી.
હે
આ મિત્રોને કાલે ગાડીમાં જવાનું છે, આપણને રજા છે.
મિત્ર, એક બ્લોગર જ્યાં આ રહ્યો આઈફોન વાળો. આપણે આઈફોન હે ને એટલે આપણે સાદા મોબાઈલ મેં બ્લોગ ઉતારી જોઈ લ્યો તમે. હવે તો લાઈક કરી નાખો બધાય.
Bye bye.
તો મિત્રો, ચા આવી ગયો છે. ચા વિના ચેન પડે નહીં. જોઈ લ્યો,
પણ થઈ રહ્યો, શું કરું, અડારી ખાલી છે.
આમ જોઈ લ્યો મિત્રો, કેટલા જણા ચા પીએ. ઓલા જર્સી તબકાયો અહીંથી.
આમાં ચાતો થઈ રહ્યો
પાછો કોક નાખી ગયો.
છે.
ટોલ ચાલુ કર્યા સિવાય લઉં નહીં.
ડાબી સાઈડ સર્વિસ રોડમાંથી ફોર લાઈનમાં પાછો ચડી જાજે. બરોબર, સીધે સીધું ટોલ નાકું જાજે. ટોલ નાકા પેલા ટોલ નાકામાં ગડકાવાની ને ટોલ નાકું ગોખો હોય. ત્યાંથી ડ્રાઈવર સાઈડ મારીને સર્વિસ રોડમાં.
મિત્રો, આપણે ને મઢડાથી 10 કિલોમીટર થતા આવું ને ચા પાણીનો પેપ આવી ગયો. જોઈ લ્યો, બધા ચા પીવા માંડ્યા.
વાહ, ચાલો ભાઈઓ તથા બહેનો, ચા પીવા.
ચા પીવા. હા, જોઈ લ્યો ટ્રાફિક. હજે ટ્રાફિક તો બહુ હશે. હજે તો આપણે 10 કિલોમીટર સેટા હઈ, તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હા, નહીં તો મારે. ના ના, એ તો મને હવા આવ્યો.
હા, હાલ બસ તારો ચીન
ચા ચેસ.
ચા ચેસ
જોઈ.
ચેસ નહીં, ચા એક નંબર છે.
તો મિત્રો, આ ભાઈ એમ જો અહીં ચા દેવા પાછા આવી ગયા. આપણે એકવાર પી લીધી તોય ધરાક બીજી વાર આપણે પીવરાવી. જોઈ લ્યો
કાકા, બે શબ્દ કયો.
અરે ભાઈ, ભગવાનની માતાજીની દયા. એમ ટ્રાફિક જવા દે માં, ક્યાંય નહીં નીકળે, ક્યાંય નહીં નીકળે. ક્યાં મૂકવા જાવ?
મિત્રો, ટ્રાફિક કેવી હતી જોઈ ને તમે. હજી એમ જ છે, આમ જોઈ હોલ પાકાજી કી. ફાઇનલી આપણે એને મંદિરે પૂગ્યા. જોઈ લ્યો મઢડા સોનલધામ. જોઈ લ્યો અહીં પબ્લિક. મિત્ર, આપણે એને જે આ વિડીયો ઉતારવા આવી ગયા.
હાલવા દેજો.
જોઈ લ્યો ઠેલો, કેમેરો તો આપણા પર હે જાડો મોટો.
આડા બહુ આવે, શું કરવું ભાઈ?
લ્યો લ્યો, જ્યાં આપણી પબ્લિક જ આડી આવે. જોઈ લ્યો મંદિર. ફાઇનલી આપણે એને મંદિરની અંદર કરી ગયા. હવે એને આપણે દર્શન કરવા જાઉં. ટ્રાફિક જોઈ લ્યો, અહીં ટ્રાફિક કેટલી છે. થોડીક ટ્રાફિક ઓછી થાય ને પછી આપણે દર્શન કરવા જાય. જોઈ લ્યો અહીંનો શણગાર કેમ છે. આ છે ગેટ અહીંનો. આપણે ગેટના સામેથી છે ને લેશું, પણ પેલા દર્શન કરીએ પછી આપણે જઈએ. તો અહીં ફોટા પાડી પાડીને હે ને આપણે સ્ટોરેજ ફૂલ કરી નાખી તો આ જો હજી હસવાતા નથી. જોઈએ કેમેરો ચાલુ ને ચાલુ, હવે યાર ફોટા જ ફોટા ને ફોટા જ પડ્યા રાખવા.
પણ ફોટા તો પાડવા પડે, અહીંયા મંદિરે આવ્યા.
પણ આવના જગ્યા
લે મામો, ઠપકારો તમે તમારે.
કોણ?
મેન ગેટ આવી ગયા, જોઈ લ્યો. આ છે મેન ગેટ, જોઈ લ્યો કેમ છે. જોઈ લ્યો અહીં પબ્લિક અહીંયા આટલી છે. ગાડીમાં મોજા લેવા આવી ગયા, જોઈ લ્યો.
ઠંડો પડે.
કેટલી આવે?
ચાર આવે ને ઓલી
કેટલી આવે?
ચાર ને છ.
ચાર ને છ.
હા, ચાર ના સાત, આમાં ડિસ્કાઉન્ટમાં બે તો બાકી છે.
બે બાકી એવું થોડું હોય.
તો હા હા, ખોટું થોડું બોલું, ગણી લ્યો જો. 1 2
એક જોડી હજી
2 3 4 5.
3 ને 4 તો 5 આવે ને.
હા, તો એક તો ગાયબ હે.
એ રાખજે ને પાછું કાં ટેન્શન લો.
હે હાલો નાખ દે.
હા
તાર તો કોણ થાય?
નાખી દે હે?
અરે ભાઈ માલ થોડો અહીંથી પાછો
નહીં નાખે, નહીં નાખે,
નહીં
લઈ જવાનો.
નહીં નાખે, નહીં નાખે,
નાખી દેવાનો પૈસા પાછા
નથી દીધા. આમ જો અહીં ખોલી ગૂગલ પે થઈ ગયા.
નથી કર્યા, રેવા દે, રેવા દો.
નહીં નાખે, નહીં નાખે.
નહીં જ નાખી.
નહીં નાખી.
તો બસ
હા બસ હાલો.
આપણે આને રખડી રખડીને ખાઈ ગઈ છે. હવે આને માતાજીની સબી જ લઈ લીધી આખી. હવે માતાજી ભેરા હોય પર શું ઠાકોડો લાગે લાગે ભાઈ.
ના લાગે જ ને.
હવે માતાજી ભેરા આવી ગયા, જોઈ લ્યો. કેટલી એમ લીધી આપણે?
300 રૂપિયા લીધી ભાઈ.
300 રૂપિયા. જોઈ લ્યો કેવી લાગે, સારી લાગે ને કોમેન્ટ કરી નાખજો બધા.
હાલો હાલો ભાઈ.
એક હાકલો કરજે રે બરોબર ભરજે ભરજે. હરિદાસ હરિયાણાના કારણે ભરોહો ઉરમાં ભેરો ગાય જગદંબાઓ. હે ભગવતીઓ, હે માવડીઓ, હે દાદા શિવ, નમો વાયુ ભૂતાય થાનમ ભયાનમ.
આપણે આને મેળામાં આવી ગયા, મેળામાં આવીને ડાયરેક્ટ જોઈ લ્યો.
તથા
હા, ઢીંગલા લેવા ઊભા રહી ગયા, જાણે કેમ ઝીણકા ટાયા હોય. ઝીણકા ટાયા હોવ તમે
આમાં હાલ્યા કરે બધું.
હેલ્યા કરે એવું છે કા?
કાલ સવારે આવીને ઊભા રહે તો કામ કરે. કાલ સવારે આવીને આવી છે તો કામ દેવા જ જોઈએ ને લઈ જ જોઈએ.
કાલ ત્યાં હમણાં કાલ સવારે પરમદી સવારે?
રાજુભાઈ, રાજુભાઈ,
એ કાલ સવારે આવીને મેં કાલ સવારે પરમદી સવારે?
કાલે સવારે ને આજે જ મેળ આવે ઈકો લેવાનો.
જરીક ઓલા ભાઈ નું છે ને લઈ લેજે.
કીને દેવો આમાં? દેવો તારો કોઈને?
દેવો ભાઈ.
આપણે ને મેળામાં રખડી રખડીને થાક્યા ને આજનો વ્લોગ અહીં સમાપ્ત કરી દે ને આપણે બિના રહેજો. આપણા વ્લોગમાં કેવો વ્લોગ લાગ્યો કોમેન્ટમાં જણાવજો. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી નાખજો બધા.